નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે અને તેઓ ગાંધીનગરમાં વિધાનસભાના મોન્સૂન સત્ર માટે ગયા છે અને ત્યાં ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતરભાઈ વસાવાએ આખી વિધાનસભાને ધ્રુજાવી નાખી, કારણ કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ ખેડૂત માટે અવાજ ઉઠાવ્યો છે અને ઘણી બધી વિધાનસભાના મોન્સૂન સત્રમાં પ્રશ્ન કર્યા છે, જેથી લોકોને ન્યાય મળે. અને તેઓ ગાંધીનગરમાં ચૈતર વસાવા સાથે પણ મુલાકાત કરી છે અને બંને gopal italia અને ચૈતર વસાવા ફૂલ બાકાજીકી બોલાવશે. અને તારીખ અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટની સુનાવણી છે, તો ચૈતરભાઈ વસાવા અગિયાર સપ્ટેમ્બરના રોજ નિર્દોષ સાબિત થશે કે નહીં, જામીન મળશે કે નહીં, તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.